જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે Swift ડિઝાયર જોઈ રહ્યા છો, ZXI top model Swift Dzire વેચવાની છે. ડીઝલ વેરિયન્ટ ગાડી છે, ગાડી વેચી દેવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે Swift ડિઝાયર વેચવાની છે. સાચવેલી ગાડી, વલસાડ જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ જોવા મળી રહેશે. GJ 15 Valsad જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ Maruti Suzuki Swift ડિઝાયર વેચી દેવાની છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2013 ને 10મા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. સેકન્ડ ઓનરની ગાડી છે. વ્હાઇટ કલરમાં તમે Swift ડિઝાયર જોઈ શકો છો, કંપની કલર ગાડી છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ Swift ડિઝાયર ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. 96624વાળા ત્યાં Swift ગાડીના માલિકના નંબર છે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. ZXI top model ગાડી, 2013નું મોડલ, સેકન્ડ ઓનરની ગાડી છે. વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો, મેન્યુઅલ ટ્રાન્સમિશન છે, ડીઝલ વેરિયન્ટ ગાડી છે. ગાડીનો થર્ડ પાર્ટીનો વીમો પણ શરૂ છે. અત્યાર સુધીમાં આ ગાડી 88,000 કિલોમીટર ચલાવેલી છે. કિલોમીટર જેન્યુન જોવા મળી રહેશે. ગાડીના બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં છે. સાચવેલી ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. Swift ડિઝાયર વ્હાઇટ કલરમાં નોન એક્સિડેન્ટ ગાડી, એન્જિન પાવરફુલ છે. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. તમારે જો આ Swift ડિઝાયર ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી, તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને પૂછવાની રહેશે. ગાડી ક્યાં જોવા મળશે રૂબરૂમાં તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે. RK કાર્સમાં વલસાડ તમને રૂબરૂમાં જોવા મળી રહેશે. તમે ત્યાં વલસાડ જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ તમે ગાડી ખરીદી શકો છો. એકદમ સાચવેલી ગાડી, ફૂલ જવાબદારી સાથે Maruti Suzuki Swift ડિઝાયર વેચી દેવાની છે. બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ઉપર લોન કરવાની હોય તો લોન પણ થઈ જશે. તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો. વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી.